નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અકોટા પોલીસ સ્ટેશનની સામે જ ગત રાત્રિએ એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક કાકા ગંભીર રીતે ઘવાયા. મળતી માહિતી મુજબ, મોપેડ ચાલક પોતાની ગાડી ઝડપથી હાંકતો જઈ રહ્યો હતો ત્યારે અચાનક એક પગપાળા જતા કાકાને અડફેટમાં લઈ લીધા. ઘટનામાં કાકાને ગંભીર ઇજા થતાં તાત્કાલિક 108 મારફતે તેમને એસએસજી હોસ્પિટલ ખસેડાયા. અકસ્માતને કારણે રસ્તા પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકત્ર થયા હતા. ખાસ વાત તો એ રહી કે અકસ્માત અકોટા પોલીસ સ્ટેશનની સામે બન્યો હોવા છતાં ઘટના સમયે કોઈ પોલીસ કર્મચારી સ્થળ પર જોવા મળ્યો ન હતો. ઈજાગ્રસ્ત જે કાકા છે તેઓ અકોટા વિસ્તારમાં આવેલા ગણેશ મંદિરના પૂજારી છે તેવી પ્રાપ્ત માહિતી મળી રહી છે.
ચાલક.
દાદા વચ્ચે આવી ગયા.
હા.
ગાડી અથડાઈ ગઈ એમની જોડે.
એટલે તમે ઘરે જઈ રહ્યા હતા, દાદા વચ્ચે આવી ગયા?
તો એવું કશું છે નહીં.
હા, પણ આટલું બધું વાગ્યું છે એટલે તમે ફાસ્ટમાં હતા?
ફાસ્ટ નતા.
તો આટલું કેવી વાગ્યું?
એ વચ્ચે આવી ગયા હતા. આમ તેમ આમ તેમ એ થઈ ગયા. તો ગાડી અડી ગઈ.
Okay.
Subscribe now and press the bell icon. Never miss an update.